નમસ્કાર મિત્રો, હું છું બ્રિજેશ ઉપાધ્યાય. ફરીવાર એકવાર મારા નવા વિડીયોમાં તમારા બધાનું સ્વાગત છે. આજે ખૂબ સુંદર એવું એક શનિદેવ મહારાજનું મંદિર છે, ત્યાં આપણે દર્શન કરવા માટે આવ્યા છે. તો આ મંદિર ક્યાં આવેલું છે, કયા તાલુકામાં છે, કયા જિલ્લાની અંદર છે, આ સંપૂર્ણ માહિતી જો તમારે જોઈતી હોય અને જાણવી હોય તો વિડીયોની અંદર અંત સુધી બન્યા રહેજો. આજે ધામની અંદર અમે આવ્યા છે એ શનિદેવ મહારાજના દર્શન કરવા માટે, તો સંપૂર્ણ વિડીયોની અંદર બન્યા રહેજો, તો તમને જેથી કરીને મંદિરને હું સંપૂર્ણ દર્શન કરાવું. જો વિડીયો પસંદ આવે તો મિત્ર પ્લીઝ એક વખત મારા વિડીયોને લાઇક કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ અવશ્ય કરજો. તો ચાલો, એ મંદિરની અંદર જે શનિદેવ મહારાજનું ખૂબ સુંદર નાનકડું એવું મંદિર છે, જ્યાં શનિદેવ મહારાજ બિરાજમાન છે, તો ત્યાંના તમને દર્શન કરાવું. સાથે પંચમુખી હનુમાનજી મહારાજનું એવું ખૂબ સુંદર મંદિર છે, દિવ્ય મૂર્તિ છે, એમના પણ તમને દર્શન કરાવીશ. તો વિડીયોમાં બન્યા રહેજો મિત્ર. તો ચાલો આપણે શરૂઆત કરીશું મંદિરની અંદર. તો આપણે આવી ગયા છે, તો અહીંયાથી આપણે દરવાજો ખોલી એ મંદિરની અંદર ભગવાનના તમામ દર્શન કરાવીશ. તો આ છે ખૂબ સુંદર એવું ગામ છે કિંખલોડ. તો કિંખલોડ ગામનું આ ખૂબ સુંદર મંદિર છે, તમે જોઈ શકો છો આખું મંદિર. તમે જે સામે જોઈ રહ્યા છો આ બાજુ પણ એક મુખ્ય ગેટ છે, જેથી કરીને મંદિરમાં આવી શકાય. સામે તમે જોઈ શકો છો પેલી બાજુ ભૂરા પતરા જેવું લગાવેલું છે, એ પણ ત્યાં મંદિરમાં આવવાનો એ પણ એક મુખ્ય ગેટ છે. અને બીજો તમે જોઈ શકો છો આ બાજુથી પાછળથી પણ તમે આવી શકો છો, આ બાજુ પણ એક ગેટ છે. તો આ મંદિરની અંદર આવવા માટેના એવા ખૂબ સરસ ત્રણ ગેટ છે, જેથી તમે કોઈ પણ ગેટેથી અંદર આવી શકો છો, દરવાજેથી, અને ભગવાનના દર્શન કરી શકો છો. તો હવે આપણે જઈ રહ્યા છે જે મંદિરની હું તમને વાત કરી રહ્યો છું, ખૂબ સુંદર મંદિર છે, જ્યાં શનિદેવ મહારાજ વિરાજમાન છે. જેમ કે આજે પાછો શનિવાર છે, જેથી કરીને તમે દર્શન કરશો શનિદેવ મહારાજના, તો શનિદેવની કૃપા તમારા પર બધાની પર બની રહેશે. તો હું તમને જે દર્શન કરાવી રહ્યો છું એ છે આ ખૂબ સુંદર શનિદેવ મહારાજનું મંદિર. તો આપણે પગથિયા ચડી ગયા છે અને આ છે શનિદેવ મહારાજનું ખૂબ નાનકડું અને સુંદર મંદિર. તો તમે દર્શન કરી શકો છો. આ છે શનિદેવ મહારાજ. વિડીયો પસંદ આવે તો અવશ્ય વિડીયોને લાઈક કરજો. કમેન્ટની અંદર શ્રી જય શનિદેવ મહારાજ લખવાનું ભૂલશો નહીં. અને બાજુમાં તમે જોઈ શકો છો આ છે જલારામ બાપાનું મંદિર. કેમ કે અત્યારે બપોરનો સમય છે તો મંદિર હમણાં તો બંધ છે, જેથી હું ભગવાનના તમને દર્શન કરાવી નહીં શકું. તો અહીંયાથી આપણે નીચે આવી ગયા છે.
તો આ છે ખૂબ સુંદર એવું શનિદેવ મહારાજનું મંદિર, તમે જોઈ શકો છો, દર્શન કરી શકો છો. અને સાથે સાથે હું તમને કષ્ટભંજન દેવ, જેમની પાંચ મુખવાળી પ્રતિમા છે, એવા છે પંચમુખી હનુમાનજી મહારાજ. તો આ છે એમની ખૂબ સુંદર મૂર્તિનું સ્વરૂપ. હનુમાનજી દાદા પણ અહીંયા બેસીને દરેક ભક્તોની કામનાઓ પૂર્ણ કરે છે. તમે જોઈ શકો છો, દર્શન કરી શકો છો. તો આ છે બજરંગબલી હનુમાનજી મહારાજ. તમે વિડીયોમાં દર્શન કર્યા છો તો વિડીયો પસંદ આવે તો મિત્રો પ્લીઝ મારા વિડીયોને લાઇક કરજો, મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો, જેટલું બને એટલું મારો વિડીયોને શેર કરજો. તો મિત્રો, આ મંદિરના તમે દર્શન કર્યા છે. તો આ મંદિર કિંખલોડ નામનું ગામ છે ત્યાં આવેલું છે. એમનો તાલુકો લાગે છે અહીંયા આગળ આંકલાવ, જિલ્લો લાગે છે આણંદ. તો આણંદ જિલ્લાનું આંકલાવ તાલુકો અને ગામ છે કિંખલોડ, ત્યાં આ મંદિર આવેલું છે. તો અવશ્ય મારા વિડીયોને પ્લીઝ લાઈક કરજો. જય શ્રી શનિદેવ મહારાજ.